Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રજૂ થયેલા અંદાજપત્ર અંગે વિશેષ ચર્ચા સાંભળશો. ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા અને પ્રાદેશિક સમાચાર વિભાગના અનિલ પટેલ.
મિત્રો, આજે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. બજેટની જોગવાઈઓ, ફાળવણી અને વિવિધ વર્ગો પર તેની અસર અંગે ચર્ચા કરવા આપણી સમક્ષ ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા.
નમસ્કાર.
બજેટ અંગે એક પ્રથમ નજરે તમારી શું પ્રતિક્રિયા છે?
મને મને એવું લાગે છે કે આમ તો વચગાળાનું બજેટ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આપેલું, એટલે આ પૂર્ણ કક્ષાનું બજેટ હતું અને સંતુલિત બજેટ છે.
એકંદરે આ બજેટ કેવું રહ્યું?
બધા ક્ષેત્રોનું ધ્યાન રખાયું છે, યુવાનો, મહિલાઓ, શિક્ષણ, ગરીબ, દલિત, આદિવાસી અને ઉદ્યોગ ધંધા અને નોકરિયાત વર્ગ.
બરાબર. હમ
પરંતુ સાથોસાથ જે રાજ્યોવાર છે એમાં પણ જે રાજ્યને વધારે જરૂર છે એવા રાજ્યોનું પણ ધ્યાન રખાયું છે. અને એક ખાસ અપેક્ષા હતી યુવાનો માટે વધારે કેન્દ્રિત રહેશે, તો એ નવી જ એક યોજના અપાઈ છે ઇન્ટર્નશીપની. એ બહુ અનોખો વિચાર છે કે ઇન્ટર્નશીપમાં યુવાનો જાય તો એને પાંચસો કંપનીઓ સિલેક્ટ કરવામાં આવી છે અને એમાં દર મહિને એમને પાંચ હજાર રૂપિયા અને એક વખત છ હજાર રૂપિયા.
બરાબર બરાબર. બીજું, આપણા માટે કૃષિ સૌથી મોટું મહત્વનું ક્ષેત્ર છે ભારતીય માટે, કારણ કે કૃષિ પર ઘણા લોકો નભે છે. તો કૃષિ ક્ષેત્ર માટે આ બજેટ કેવું રહ્યું એ અંગે તમારું શું માનવું છે?
આમ જોઈએ તો કૃષિ માટે વચગાળાનું જે બજેટ હતું એમાં એક પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ રૂપિયા ફાળવાયા હતા અને એ વખતે એમાં એક કરોડ એ એટલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાની એક વાત હતી અને સાથોસાથ ખેતી અને તેની સાથે જોડાયેલા ક્ષેત્ર માટે કુલ મળીને એક પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી કરાઈ હતી.
બરાબર. હા, બરાબર
સાથોસાથ કઠોળના ઉત્પાદનમાં દેશને આત્મનિર્ભર બનાવવાની પણ વાત હતી, રાષ્ટ્રીય સહકારી નીતિ લાવવાની પણ વાત હતી અને ગ્રીન ડેવલપમેન્ટ એટલે કે જે પર્યાવરણને અનુકૂળ છે એવો વિકાસ કરવાની વાત હતી, ડેરી વિકાસની વાત હતી અને ચાર કરોડથી વધુ ખેડૂતોને પાક વીમા યોજના આપવાની વાત હતી.
બરાબર. હા
ઇનામ જે પોર્ટલ છે કોમર્સનું, ઇનામ હેઠળ એક હજાર ત્રણસો એકસઠ મંડીઓનું એકત્રીકરણ કરાશે એવી વાત હતી.
હા.
એટલે એ રીતે જોઈએ તો બીજું આ ખાસ પર્યાવરણની દૃષ્ટિને ધ્યાનમાં રાખીને એક એવી વાત કરી છે કે પર્યાવરણ માટે જે અનુકૂળ બીજ હોય એને વિકસિત કરવા માટે સંશોધન છે એ થયું છે, એની સમીક્ષા સરકાર કરી રહી છે. તો એ જો આવશે તો મને લાગે છે કે આપણે ઘણું બધું રીતે ખેતીમાં પ્રગતિ કરી શકશું.
એ સિવાય અમુક જે પાંચ રાજ્યો છે, બિહાર, આંધ્રપ્રદેશ, ઝારખંડ, એના માટે સરકારે વિશેષ યોજના જાહેર કરી છે. એના માટે તમારે શું માનવું છે?
આમ જોઈએ તો એક યોજના છે પૂર્વોદય યોજના, પૂર્વોદયમાં માત્ર બિહાર નહીં પરંતુ બિહાર, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા અને આંધ્રપ્રદેશ આમનો સમાવેશ કરાયો છે.
હા,
પૂર્વીય ક્ષેત્રમાં વિકાસ માટે ઔદ્યોગિક ગલિયારો, ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનું એ સમર્થન કરશે. બિહારને માટે બહુ મોટી એક ફાળવણી થઈ છે, કારણ કે અને ઘણા વર્ષોથી પછાત તરીકેની ગણના થઈ છે, તો ત્યાં નવા વિમાન મથકો બનશે, મેડિકલ સેવા, સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એની ઉપર ભાર મુકાશે. પાવર પ્લાન્ટની પણ મંજૂરી અપાઈ છે. સાથોસાથ ત્યાં ચાર એક્સપ્રેસ હાઈવે બનશે અને એના કારણે જે પશ્ચિમ બંગાળથી એક નીકળે છે આ એક્સપ્રેસ હાઈવે અમૃતસરથી, તો એ એમાં બિહારનું પણ આવી જાય છે.
બરાબર.
પટના પૂર્ણિયા એક્સપ્રેસ વે છે, બક્સર ભાગલપુર રાજમાર્ગ છે, બોધગયા રાજગીર છે, વૈશાલી દરભંગા છે, અમૃતસર કોલકાતા ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર છે અને ગયામાં ઇન્ડસ્ટ્રીયલ જે પાર્ક છે એને પણ મંજૂરી આપવામાં આવી છે. ગંગા નદી પર પુલ બનશે બે લેનની અને આંધ્રપ્રદેશને પંદર હજાર કરોડની સહાય કરવામાં આવી છે.
પુલ બાંધવાની વાત છે, બરાબર. હા,
પરંતુ આની સાથોસાથ જે ઈશાન ભારત છે, જે આપણે સરહદની રીતે ચીનની સાથે સંકળાયેલું છે, તો એના જે સાત રાજ્યો છે, તો ઈશાન ભારતમાં પોસ્ટ પેમેન્ટ બેંકની સો શાખાઓ સ્થાપિત કરાશે.
હમ બરાબર.
તો બહુ મોટું એક પગલું છે, કારણ કે પૂર્વોત્તર ભારત અને પૂર્વ ભારત આ બંનેનો વિકાસ સમ્યક રીતે જરૂરી છે, કારણ કે પશ્ચિમ ભારત આપણે ત્યાં સમૃદ્ધ છે, જ્યારે પૂર્વોત્તર ભારત અને પૂર્વ ભારત એ વિકાસમાં પાછળ રહી ગયું છે.
હમ જરૂરી છે. તમે બિહારની વાત કરી તો બિહારમાં ગયા અને બોધ ગયા એ બંને જગ્યાએ પણ ટુરિઝમ વિકસાવવા માટે જેમ કાશી વિશ્વનાથ કોરિડોર બનાવી હતી વારાણસીમાં, એવી એની જ રીતે બિહાર ગયા અને બોધ ગયામાં પણ આયોજન કરવામાં આવ્યું છે.
હા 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 એ થશે. હા
બીજું આપણે પગારદાર વર્ગની વાત કરીએ, કારણ કે ઘણા વખતથી એક તો બે મુદ્દા મહત્વના હતા, સ્ટાન્ડર્ડ ડિડક્શન અને ટેક્સ સ્લેબમાં ફેરફાર.
જી.
જે બે વ્યવસ્થા નવી વ્યવસ્થા આવી છે બે વર્ષથી, નવી ટેક્સ રિજીમ, એમાં સાત લાખથી ઉપર હોય તો ટેક્સ લાગે એવું હતું. હવે આ ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યો છે, એના વિશે જણાવશો કે તો સ્ટાન્ડર્ડ ડિડક્શન વાળું, કારણ કે સ્ટાન્ડર્ડ ડિડક્શનની માગણી પાંચેક વર્ષથી હતી.
હમ પગારદાર માટે બે પ્રકારની પ્રણાલી છે.
વ્યવસ્થા કર પ્રણાલી.
એમાં જે લોકોએ નવી પ્રણાલી અપનાવી છે એના માટે ફાયદો છે. અને આપણે કહ્યું એમ પહેલાં ત્રણથી છ લાખ સુધી આવકવેરાની દર છે પાંચ ટકા હતો, એટલે ત્રણ લાખ સુધી તો લાગતો જ નથી આવકવેરા દર, પણ ત્રણથી છ લાખ સુધી આવકવેરા દર હતો એ પાંચ ટકા હતો.
હા, બરાબર. હા,
હવે એમાં બદલાવ થયો છે કે મોંઘવારી વધે છે, પગાર તો વધે જ છે, પણ એની સામે મોંઘવારી પણ વધે છે અને છ લાખના બદલે હવે સાત લાખ કરવામાં આવે છે, એક લાખ વધે વધારી દેવું.
બરાબર. એટલે એક લાખનો વધારો કર્યો છે. હમ
એના કારણે જે ત્રણથી છ લાખના બદલે હવે સાત લાખ સુધી પાંચ ટકા જ ઇન્કમ ટેક્સ આપવો પડશે.
બરાબર
એ જ રીતે સાતથી દસ લાખ રૂપિયાની આવક પર દસ ટકા, દસથી બાર લાખ રૂપિયાની આવક પર પંદર ટકા, બારથી પંદર લાખ રૂપિયાની આવક પર વીસ ટકા અને પંદર લાખથી વધુ આવક હોય તો એના ઉપર ત્રીસ ટકા આવક વેરો લાગશે. તમે સ્ટાન્ડર્ડ ડિડક્શનની વાત કરી તો એમાં પચાસ હજાર રૂપિયાથી વધારીને પંચોતેર હજાર કર્યું છે. સાથોસાથ પારિવારિક પેન્શનને પણ પંદર હજારથી વધીને પચીસ હજાર કરાયું છે.
આનાથી ચાર કરોડ જે પગારદાર છે અને પેન્શન મેળવે છે એમને ફાયદો થશે. અને બીજું મધ્યમ વર્ગ માટે આપણે જોઈએ તો મ્યુચ્યુઅલ ફંડ અને યુટીઆઈ પર બે ટકા કર હતો એ પાછો ખેંચાયો છે.
તમે પગારદાર વર્ગનું કીધું અને જે આપણે હમણાં સવાલ અગાઉ એના સંદર્ભમાં કહીએ તો ઘણા વખતથી લોકો મ્યુચ્યુઅલ ફંડમાં પણ વધારે રોકાણ કરતા થયા છે, કારણ કે મ્યુચ્યુઅલ ફંડમાં પ્રમાણમાં વધારે વળતર મળે છે ડિપોઝિટને એની સરખામણીમાં. તો કેપિટલ ગેઇન્સ જે ટેક્સેશન છે એમાં એક ફેરફાર કર્યો છે, એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જે રીતના શેર બજાર ઊંચે જઈ રહ્યું છે અને નવા રેકોર્ડ તોડી રહ્યું છે, એટલે નવા નવા રોકાણકારો ડીમેટ ખાતા પણ વધી રહ્યા છે.
હા,
એને જોતા સરકારે લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સમાં દસ ટકાથી એને વધારી અને સાડા બાર ટકા કર્યો છે, એટલે અઢી અઢી ટકા વધારે કર્યો છે.
ટકા હા,
અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં પંદર ટકાથી વધારીને વીસ ટકા કરાયો છે.
બરાબર. હવે એક gujarat માટે આ બજેટમાં શું જોગવાઈ છે, gujarat ને શું મળ્યું?
આમ સ્પેસિફિક જોઈએ તો gujarat માટે આઉટ ઓફ બજેટ ઘણું બધું આવતા હોય છે. દાખલા તરીકે જામનગરમાં આપણને ખબર છે કે હુ છે, ડબલ્યુ એચ ઓ, વિશ્વ આરોગ્ય કેન્દ્ર, તો એનું ગ્લોબલ જે એક ઇન્ટરનેટ ટ્રેડિશનલ મેડિસિનનું જે છે એ કેન્દ્ર બજેટમાં કે એમાં કોઈ જાહેરાત લગભગ નહોતી થઈ મારી એમ છતાંય એ મળ્યું છે.
નથી થઈ નથી થઈ
અનેક ટ્રેનો છે આપણને ભાવનગર અમદાવાદની જે બ્રોડગેજ છે એ પણ મળી છે. તો એવી રીતે અસારવા ઉદયપુરની હોય, અયોધ્યા અમદાવાદની ટ્રેન હોય, અને અહીંયા જે સુરતમાં આપણે ડાયમંડનું બની રહ્યું છે ડ્રીમ સિટી, કે પછી ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ થયું. તો મને લાગે છે કે આમાં સ્પેસિફિક એવી કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ જે રીતનું આર્થિક પ્રગતિ છે તો એને જોતા વધારે જે આપણને gujaratને, કારણ કે gujarat છે ઔદ્યોગિક રાજ્ય ગણાય છે, અને શેર બજારની દૃષ્ટિએ પણ અહીંયા ખૂબ રોકાણકારો છે.
બરાબર,
અને સાથોસાથ હવે જે લોકોની એક દોડ છે, કારણ કે સુરતને પણ એક મુંબઈ જેવું બનાવવાની એક પ્રયત્ન થઈ રહ્યો છે, તો એવા સંજોગોમાં વધુ ને વધુ રોકાણ કરો.
હા,
આપણે અહીંયા સેમિકન્ડક્ટરનું પણ આવી રહ્યું છે, ધોલેરામાં પણ આવી રહ્યું છે, અને સાથોસાથ વડોદરામાં પણ જે પેલી ફેક્ટરી આવી રહી છે શસ્ત્રની, સુરતમાં તો પેલે હજીરામાં ને એમાં છે જ એલ એન્ડ ટીની.
પ્લાન્ટ આવી રહ્યો છે,
તો એ બધાને જોતા વધારે ને વધારે ઉદ્યોગો છે gujarat તરફ, કારણ કે gujaratની પોતાની પણ જે ઉદ્યોગોને આકર્ષવાની ને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અને રોજગારીનો દર પણ જોઈએ તો એના કારણે મને એવું લાગે છે કે gujaratની પોતાની પણ પોલિસીના કારણે અને આ બજેટના કારણે લોકો વધારે ને વધારે આમાં રોકાણકારો આવશે.
હા, બીજું સોના ચાંદી પર પણ કસ્ટમ ડ્યુટી ઘટાડીને છ ટકા કરવામાં આવી છે.
તો સોના ચાંદી પર સીમા શુલ્ક ઘટાડો છે, પ્લેટિનમને સસ્તું કર્યું છે, તાંબુ સસ્તું થયું છે. સાથોસાથ યુવાન વર્ગને વધારે આનંદ પમાડે એવા સમાચાર એ છે બજેટમાં કે મોબાઈલ ફોન અને એ તો છે જ, પણ આ સસ્તા થવામાં એમાં મોબાઈલ ફોન સસ્તો થશે, મોબાઈલ ચાર્જર પર બીસીડી ઘટાડીને પંદર ટકા કરાશે.
એ યુવાનો માટે પ્રથમ નોકરીવાળું ને બધું એ છે. બરાબર,
અને આરોગ્યની રીતે, કારણ કે આપણે ત્યાં હવે કેન્સરના દર્દીઓ પણ વધી રહ્યા છે, તો કેન્સરના દર્દીઓ માટે ત્રણ વધુ દવાને કસ્ટમમાંથી છૂટ આપી છે.
છૂટ આપી છે.
અને બીજી મહત્વની વાત એ છે કે આપણને ઘણીવાર ઘણા બધા લોકોને વીજળીના દર છે એ ખૂબ વધારે લાગતા હોય છે, તો સોલાર પેનલના નિર્માણમાં જે ચીજો વપરાય છે એની યાદી હવે વિસ્તાર હશે કે જેના ઉપર છૂટ અપાઈ છે.
બરાબર. હા
સાથોસાથ સોલાર પેનલમાં દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત મળશે.
હા
એટલે સોલાર પેનલ તરફ વળશું આપણે, કારણ કે જે રીતે વીજળીની માંગ વધી રહી છે એ જોતા અલ્ટરનેટ જે કહેવાય કે જે પુનઃ પ્રાપ્ત થતી કોલસાના બદલે સૂર્ય આપણે ત્યાં ભરપૂર છે, તો એ તરફ વળીએ તો મને લાગે છે કે પછી ચામડાની જે કઈ વસ્તુઓ છે, કપડાં છે, પગરખા છે, સ્ટીલ છે, લોખંડ છે, એ બધામાં પણ સસ્તું થવાની શક્યતા વધારે છે.
હમ વૈકલ્પિક, હા હમ અક્ષય ઉર્જા, હા,
અને બીજું એ કે છે કે મા બાપ માટે અને વાલીઓ માટે એક એનપીએસ વાત્સલ્ય યોજના છે, અને એમાં એના મા બાપ અને વાલીઓ તેમના સગીર બાળકો માટે યોગદાન આપી શકશે, પૈસા એમાં ભરશે, તો એ જ્યારે બાળકો પુખ્ત થશે ત્યારે એમને એ જે યોજના છે એ નિયમિત એનપીએસ એટલે નેશનલ પેન્શન સેવિંગ સ્કીમમાં બદલાઈ જશે.
વાલીઓ. પુખ્ત, હમ સ્કીમ કન્વર્ટ થઈ જશે.
અને સાથોસાથ પીવીસી પ્લાસ્ટિક પણ સસ્તું થવાની પૂરી શક્યતા છે.
હવે યુવાનો વિશે વાત કરીએ કે બજેટમાં યુવાનો માટે પણ નવી સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. મહિને જે અમુક પંદર હજાર રૂપિયા ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં આપવાની અને પછી ફર્સ્ટ ટાઈમ એમ્પ્લોય પહેલી વાર જ્યારે એને રોજગાર મળે ત્યારે એને ખાતામાં ત્રણ મહિના સુધી પૈસા, એના વિશે કંઈક કહો.
યુવાનો માટે છે બહુ સારા સમાચાર આ બજેટમાં છે. પાંચસો કંપનીઓમાં જે આપણે શરૂઆતમાં વાત કરી એમ ઇન્ટર્નશીપ કરશે તો એને દર મહિને પાંચ હજાર રૂપિયા અને એક વખત છ હજાર રૂપિયા આપશે.
બરાબર. હા,
બીજું કે ત્રીસ લાખ યુવાનોને પહેલી નોકરી હશે તો એમને એક મહિનાનું પીએફ છે સરકાર આપશે, એ પણ બહુ મોટી વાત છે.
સરકાર આપશે, એ સારી યોજના છે.
અને એના માટે બે લાખ કરોડ ફાળવ્યા છે અને એક પગાર છે એ ત્રણ હપ્તામાં આપવામાં આવશે.
બરાબર. ઓકે.
બીજું સ્કિલ માટે છે એ લોન સ્કીમ કરી છે, સાડા સાત લાખ કરોડ ફાળવ્યા છે. અને એક હજાર આઈટીઆઈ, કારણ કે સરકારનું જે ફોકસ છે એ સ્કિલ ઉપર છે અને આજે આપણા દેશમાં પણ સ્કિલ અને હવે જે જમાનો છે સ્કિલવાળા લોકોનો છે, તમારી પાસે સ્કિલ હશે તો તમારી પાસે કામ રહેશે.
બરાબર, કૌશલ્ય ઉપર છે. હા,
બીજું એ છે કે મનરેગામાં જે લોકો મેન્યુઅલ વર્ક શોધતા હોય એવા દરેક પરિવાર દીઠ ઓછામાં ઓછા એક પુખ્ત વયની વ્યક્તિને એક નાણાકીય વર્ષમાં સો દિવસની સ્વવેતન આજીવિકા મળશે, એટલે એ પણ ખૂબ સારી વાત છે.
રોજ બરાબર. જે બજેટ રજૂ થયું એ બજેટમાં પાંચ મુખ્ય મુદ્દાઓ અથવા પાંચ મુખ્ય ફોકસ એરિયા જે હોય એ તમારા મતે કયા રહ્યા છે?
મને લાગે છે કે સૌથી મોટું તો રોજગારનું વાત છે, યુવાનોને રોજગાર મળે એ સૌથી મોટી વાત છે.
સાથોસાથ મહિલાઓ માટે પણ આપણે જોવું પડશે. મહિલાઓ માટે કામ કરતી મહિલાઓ, એટલે જેને ઇંગ્લિશમાં વર્કિંગ વુમેન કહે છે, એના માટે હોસ્ટેલ બનાવાશે મોટા પ્રમાણમાં અને સાથોસાથ એમનું ભાગીદારી વધે એના માટે એમને પ્રોત્સાહન આપવામાં આવશે અને એના માટે ત્રણ લાખ કરોડની ફાળવણી કરી છે. અને એ લોકો ઘર ખરીદવા માંગતા હોય તો એની જે પર જે કંઈ પૈસા લાગે તો એ ઘટાડવા અને શહેરી વિકાસ યોજનાઓનું એક અનિવાર્ય ઘટક બને એ માટે સરકાર વિચારણા કરી રહી છે. અને સાથોસાથ મેં કહ્યું એમ કે જે રાજ્યો છે બાકી રહી ગયા છે વિકાસમાં, એના ઉપર ફોકસ વધારે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ફોકસ છે. અને મુદ્રા યોજનામાં પણ જે વીસ લાખ રૂપિયા કરી છે, બમણી કરી છે અને સો શહેરોમાં મૂડીરોકાણ માટે ઔદ્યોગિક પાર્કને ઉત્તેજન આપવામાં આવશે.
ફાળવણી વધારી છે. હા,
અને સૌથી મહત્વની વાત અનિલભાઈ એ છે કે સ્ટાર્ટઅપ માટે જે એન્જલ ટેક્સ હતો એને સમાપ્ત કરી દેવામાં આવ્યો છે.
હમ હા, એ આવકારદાયક પગલું છે.
હા,
બીજું આપણે હેલ્થકેરની વાત કરી કે આરોગ્ય કે કેન્સર સહિતની કેટલીક દવાઓ પરની ડ્યુટી ઘટાડી છે. એવું જ એક જાહેરાત જે છે કે આયુષ્યમાન ભારત સ્કીમ જે છે, જે ચાલી રહી છે સરકારની, આંગણવાડી વર્કર અને જે પેલા સહાયકો હોય છે એમને પણ એની અંતર્ગત આવરી લીધા છે.
બિલકુલ. એટલે એ એમનું ચૂંટણીમાં પણ વચન હતું અને જેમ બને તેમ પેલું એમ્સ મેડિકલ સીટ વધી છે, એમ્સ વધ્યા છે.
બરાબર.
એક મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ કરીને કોરોના કાળમાં આપણે જોયું કે એ કેટલું અગત્યનું છે અને જેટલો દેશ મોટો એટલું વધારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂરી હોય.
હા,
દરેક જિલ્લામાં એક મેડિકલ કોલેજ હોય એવું આ સરકારનું સપનું છે અને એ માટે પ્રયાસરત છે.
ધ્યેય છે. હા,
આપણે ગુજરાતમાં પણ નવસારીમાં મેડિકલ કોલેજ અને બધું માન્યતા મળી છે.
હમ
રાજકોટમાં એમ્સ બની રહી છે, જમ્મુ કાશ્મીરમાં પણ એમ્સ છે, ઝારખંડમાં રાંચીમાં એમ્સ કરવામાં આવી છે.
બરાબર.
તો એ રીતે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ કરીને મેડિકલ ટુરિઝમ, આપણે ત્યાં ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદમાં જે સિવિલ હોસ્પિટલ છે તો એમાં ઘણા બધા દર્દીઓ છે વિદેશથી પણ આવતા હોય છે.
હમ
મેડિકલ ટુરિઝમ છે એને પણ ફાયદો થાય એ માટે સરકાર પ્રયત્ન કરી રહી છે.
જયવંતભાઈ, આપ સ્ટુડિયોમાં આવ્યા, અમારી સાથે બજેટ અંગેની વિગતવાર અને રસપ્રદ ચર્ચા કરી એ બદલ આપનો આભાર માનું છું.
હમણાં જ આ પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રજૂ થયેલા અંદાજપત્ર અંગેની વિશેષ ચર્ચા સાંભળી રહ્યા હતા, જેમાં ભાગ લીધો વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા અને પ્રાદેશિક સમાચાર વિભાગના અનિલ પટેલે. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.